નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં બંધ પડેલ બેડ ઇન્ડસ્ટ્રીઝમાંથી લોખંડના વિવિધ ભંગારની થયેલ ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે અંસાર માર્કેટના 6 ઇસમોની ધરપકડ કરી લોખંડના ભંગારનો જથ્થો અને બોલેરો પિકઅપ તેમજ મોબાઈલ મળીને રૂપિયા 6,64,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરની ખરોડ ચોકડી પાસે વાહન ચેકિંગ દરમિયાન હાથ ધર્યું હતું. તે દરમિયાન એક બોલેરો પિકઅપ આવતા તેને રોકી તલાશી લેતા તેમાંથી લોખંડના સેલ, પાઇપો અને વાલ્વ સહિતનો ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે પિકઅપ ગાડીમાં સવાર ઇસમો પાસે ભંગારના જથ્થા અંગેના બિલ અને આધાર પુરાવા માંગતા તેઓએ રજૂ કરી ન સંતોષકારક જવાબ આપ્યો હતો અને આ સંતોષકારક જવાબ નહીં મળતા એલસીબી પોલીસે અંકલેશ્વરની અંસાર માર્કેટમાં રહેતા અલાઉદ્દીન જલીલ કુરેશી, સંતોષ જગપ્રસાદ, શેફ શકીલ ખાન, મુબારક અલી ઝુલ્ફેકાર અલી ખાન, રંજીત અમરનાથ ભારતી અને સુરેશ મંગલ ભારતીની અટકાયત કરી રૂપિયા 1,38,000નો લોખંડના ભંગારનો જથ્થો, 5 લાખની બોલેરો પિકઅપ, મોબાઈલ અને રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા 6,64,000નો મુદ્દામાલ કબજે કરી તેઓને પાનોલી પોલીસ મથકના હવાલે કર્યા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.